નમસ્કાર મિત્રો, સેશનની શરૂઆત કરીએ ગાયત્રી મંત્રથી. ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. સ્વાગત છે મિત્રો આપ સૌનું Yog with Falguni Panchalમાં. નિયમિત Liveyog અભ્યાસ આપણે કરીએ છીએ અને સાથે સાથે કોઈ પણ એક વિષય સંબંધી વાત કરતા હોય. તો આજના સેશનમાં મુખ્ય વિષય છે આપણો કે રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે કયા સુપર ફૂડનું સેવન કરવું જોઈએ. અને ખાસ હમણાં શિયાળામાં તો શાકભાજી પણ ખૂબ સારા આવતા હોય છે, ફ્રૂટ્સ પણ સારા આવતા હોય છે, તો કયો આહાર લઈએ અને આપણી immunity ને વધારીએ. આફ્ટર ઓલ રોગો સામે લડવા માટે આપણી immunity પણ સારી હોવી જરૂરી છે. એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે કયા સુપર ફૂડનું સેવન કરવું જોઈએ એની વાત કરીશું અને નિયમિત આપણે યોગ અભ્યાસ તો કરીશું જ. તો શરૂઆત કરશું આપણે પહેલો અભ્યાસ. બંને હાથ આપણે માથા પર મૂકી દઈએ. તાળાસનથી આજના સેશનની આપણે શરૂઆત કરીશું. વિડીયો મિત્રો અંત સુધી તમે સાથે જોડાયેલા રહેજો. આપણે સુપર ફૂડની વાત કરીશું, કયા સુપર ફૂડ છે એ તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારશે. આમ પણ હવે કોરોનાનો ભય છે એ ફરી એક લહેર આવી રહી છે, તો કોરોનાથી બચવા માટે પણ આપણી immunity વધારવી જરૂરી છે. તો આપણે બધા જ આ ફૂડનું સેવન કરીશું અને આપણી immunity વધારીશું. તો કરીએ તાળાસન. બંને પગને ભેગા રાખીએ, બંને હાથ આ રીતે માથા પર મૂકી બંને હાથને પૂરેપૂરા ઉપર ઉઠાવીએ, શરીરને પૂરેપૂરું ઉપર ઉઠાવી થોડી વાર માટે રોકાઈએ અને ધીમે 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 આપણે આવીએ મૂળ સ્થિતિમાં. તો પહેલું કર્યું આપણે તાળાસન, બીજું કરશું આપણે તિર્યક તાળાસન. ફરી એ જ રીતે પોઝિશન લેવાની, પણ બંને પગને એક થી દોઢ ફૂટ જેટલો ગેપ રાખવાનો. ઊંડો શ્વાસ ભરીએ, શરીરને ઉપર તરફ ખેંચીએ અને ડાબી બાજુ જેટલું ઝુકાય એટલું ઝૂકીએ. આ રીતે શ્વાસ શક્ય હોય તો થોડો વાર અંદર રોકી રાખવાનો. મૂળ સ્થિતિમાં આવીએ, શ્વાસ બહાર છોડવાનો. ફરી શ્વાસ અંદર ભરીએ, થોડી વાર રોકીએ, બીજી બાજુ. અને કહેવાય છે તિર્યક તાળાસન.
રિલેક્સ. ત્યાર પછી કરીએ આસન આસન, એટલે કે જેમ આપણે ચેર પર બેઠા હોઈએ એ રીતે આપણે બંને હાથ સીધા, હથેળી નીચે તરફ રાખી ઊંડો શ્વાસ ભરવાનો, શ્વાસ છોડવાનો અને જેમ આપણે ચેર પર બેઠા હોય એ રીતે થોડી વાર બેસવાનું. મિત્રો, દરેક અભ્યાસ કરીએ ને એના ઉપર જ્યારે આપણું કોન્સન્ટ્રેશન પૂરેપૂરું હોય ને તો શરીરમાં જે તે જગ્યાએ બદલાવ આવતો હોય ને એનો અનુભવ આપણે કરી શકીએ છીએ. જેમ કે આસન આસનમાં બેસીએ તો ઘૂંટણ ઉપર થોડું પ્રેશર આવતું હોય એવો અનુભવ થાય, પૂરેપૂરા શરીરના સ્નાયુમાં ખેંચાણ અનુભવાતું હોય. તો જેટલા પણ અભ્યાસ કરીએ એ પૂરેપૂરા ધ્યાનથી કરીએ. ફરી એકવાર કરી લઈએ. આ બધા જ આસનો છે. તાડાસન કર્યું, તિર્યક તાડાસન કર્યું, આસન આસન કર્યું અને હવે ચોથું કરીશું આપણે પાદ હસ્તાસન. દરેક આસનમાં મિનિમમ તમારે દસ સેકન્ડ અને મેક્સિમમ તમે ત્રીસ સેકન્ડથી લઈ અને એક મિનિટ સુધી રોકાઈએ તો એના લાભ છે એ વધારે મળે છે. હવે કરીએ આપણે પાદ હસ્તાસન. શ્વાસ ભરતા બંને હાથ ઉપર ઉઠાવવાના, થોડું શરીર પાછળ તરફ લઈ જવાનું, ધીમે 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 કમરને સીધી રાખી અને આગળ ઝૂકવાનું. કેટલું ઝૂકવાનું તમારી ક્ષમતા મુજબ. શરૂઆતમાં આપણી ફ્લેક્સિબિલિટી ના હોય તો વધારે ના ઝૂકી શકાય, પરંતુ ધીમે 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 આપણી ફ્લેક્સિબિલિટી વધશે અને એક સમય એવો પણ આવે કે તમારું માથું છે એ ઘૂંટણને પણ તમે સ્પર્શ કરાવી શકો. જ્યારે તમારે માથું સ્પર્શ કરાવો ને ત્યારે આ રીતે પગના પંજા આગળ બંને હાથ રાખી આ રીતે પકડી અને ધીમે ધીમે તમારું માથું આરામથી તમે ઘૂંટણને સ્પર્શ કરાવી શકશો. આ રીતે ત્રણ વાર કરીશું મિત્રો આપણે. જ્યારે પણ આપણે આગળ ઝૂકીએ ત્યારે મનમાં ગણતરી કરવાની, એક બે ત્રણ એવી રીતના, જેનાથી પાંચ કાઉન્ટ થાય તો પાંચ સુધી રોકાવ, જેનાથી દસ સુધી થાય તો દસ સુધી, અને જેટલો વધારે અભ્યાસ થાય એટલો લાભ વધારે મળે. હવે આપણને એમ થાય કે ભાઈ આ દરેક આસનના લાભ શું મળે? સ્થિરમ સુખમ આસનમ, આસન કરવાથી સ્થિરતા આવે છે, આ પહેલો લાભ. વિવિધ આસનો કરવાથી શરીરમાં લચીલાપન આવે છે, સ્નાયુઓ છે, નબળા સ્નાયુ હોય તો સ્નાયુ મજબૂત બને છે, ઘણા બધા લાભ છે. ત્યાર પછી આપણે આસન કરીશું કોણાસન. બંને હાથ સીધા રાખીએ, ઊંડો શ્વાસ ભરીએ, શ્વાસ બહાર છોડી અને આ રીતે આગળ ઝૂકીએ. કમરથી ઉપરનો ભાગ છે એ થોડો ટ્વિસ્ટ થશે. મૂળ સ્થિતિમાં આવીએ, બીજી બાજુ પેટની ચરબી ઘટાડવી હોય, કમર લચીલી બનાવવી હોય તો આ રીતના તમે દસ બાય દસ, વીસ બાય વીસ એમ એક સેટ, બે સેટ, ત્રણ સેટ, ચાર સેટ કરીએ અને શરીરને આપણે લચીલું બનાવીએ, સ્નાયુને મજબૂત બનાવીએ. તો આ છે કોણાસન, જેના દસ અભ્યાસથી શરૂ કરી અને તમે ત્રીસ, ચાલીસ, પચાસ અભ્યાસ કરી શકો છો. રિલેક્સ. ત્યાર પછી આપણે કરીશું પ્રસરિત હસ્તાસન. પગને થોડાક અંદર લઈ લેશું આપણે. બંને હાથ આ રીતે સીધા, શ્વાસ આપણે બહાર છોડેલો છે. હવે ધીમે ધીમે શ્વાસને અંદર ભરીશું. જ્યારે શ્વાસને અંદર ભરીએ ત્યારે કમરથી ઉપરના ભાગને થોડો પાછળ ઝુકાવીએ, શ્વાસ અંદર રોકી રાખીએ. વિરામ. ત્યાર પછી આપણે બેસીને અભ્યાસ કરી લઈશું. આ રીતે ઘૂંટણ પર ઊભા હોઈએ એ રીતે આપણે અભ્યાસ કરીશું. બંને હાથ આ રીતે. હવે બંને હાથને આ રીતે ઉપર ઉઠાવવાના અને શ્વાસ અંદર ભરવાનો. નીચે બેસીએ ત્યારે શ્વાસ બહાર છોડવાનો. બેસ્ટ બ્રીધિંગ એક્સરસાઇઝ છે અને સાથે સાથે ફૂલ બોડી મુવમેન્ટ થાય. મિનિમમ દસ, મેક્સિમમ તમે પચીસ પચાસ અભ્યાસ કરી શકો. જેમ કે દસનો એક રાઉન્ડ, દસના બે રાઉન્ડ, એવી રીતના તમે ત્રણથી ચાર આવર્તન કરો તો અદ્ભુત લાભ થાય છે. કમરનો દુખાવો દૂર થાય છે, સાંધાના દુખાવા દૂર થાય, સાયટિકામાં લાભકારક છે, હાથના સ્નાયુઓ મજબૂત બને છે, કમરના દુખાવા દૂર થાય છે, કમરના સ્નાયુઓ છે એ પણ મજબૂત બને છે. અદ્ભુત લાભ છે દરેક અભ્યાસના, દરેક આસનોના અદ્ભુત લાભ છે. પણ ક્યારે આપણને લાભ મળે મિત્રો? જો આપણે નિયમિત કરીશું તો જ. બાકી અઠવાડિયામાં એક દિવસ કરીએ અને છ દિવસ ના કરીએ તો એનો પૂરતો લાભ આપણને મળી શકતો નથી. વિરામ. સુખાસનમાં બેસી જઈએ. હવે આપણે બીજા બે અભ્યાસ કરી લઈએ અને પછી વાત કરીશું આપણે આજના ખાસ સેશનમાં superfood વિશે. બંને હાથ આ રીતે ઇન્ટરલોક કરી દઈએ, ઊંડો શ્વાસ ભરીએ અને બંને બાજુ આપણે ઘૂંટણને આપણું માથું સ્પર્શ થાય એવો પ્રયત્ન કરીશું. શ્વાસ અંદર ભરવાનો, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર, શ્વાસ અંદર, શ્વાસ બહાર. આ રીતે શ્વાસની રિધમ સાથે કરીએ આપણે દસ બાય દસ.
આપણી ક્ષમતા હોય તો વધારે પણ કરી શકીએ. ફરી શ્વાસ અંદર ભરીએ, રિલેક્સ. તો દસ થી બાર અભ્યાસ આપણે બંને રીતે કર્યા અને છેલ્લે આપણે કરી લઈએ ભૂનમનાસન અને પછી પ્રાણાયામના અભ્યાસ કરતા કરતા આપણે સુપર ફૂડ વિશે જાણીશું. બંને પગ અને આ રીતે પગના અંગૂઠા હાથથી પકડી લઈએ. ઊંડો શ્વાસ ભરી ધીમે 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 આગળ ઝૂકીએ. શક્ય હોય એટલા પગને તમે ખોલી દો અને આગળ ઝૂકી અને માથું તમારું નીચે મૂકી દો. ઘણાને ફ્લેક્સિબિલિટી ના હોય, આ અભ્યાસ ના કરી શકે તો શરૂઆતમાં તમારે આ રીતે અભ્યાસ કરવાનો. બંને હાથની હથેળીમાં આ રીતે ડાળીને મૂકી દેવાની અને બંને પગને આ રીતે ખોલી દેવાના. પછી ધીમે ધીમે આ રીતે હાથ ટેકવી દેવાના અને આરામથી પછી માથું ટેકવી દેવાનું. આ પોઝિશનમાં પણ તમે કરી શકો હાથ લંબાવીને, અને બંને પગને તમે આ રીતે અંગૂઠા પકડીને પણ કરી શકો. ધીમે ધીમે અભ્યાસ કરતા મિત્રો શરીરમાં ફ્લેક્સિબિલિટી આવતી જશે. તો હવે કરશું આપણે પ્રાણાયામના અભ્યાસ. બે મિનિટ કરીશું ભસ્ત્રિકા અને પાંચ મિનિટ કરીશું કપાલભાતી પ્રાણાયામ, અને સુપર ફૂડ વિશે પણ આપણે વાત કરીશું. બીજી વાત મિત્રો, જ્યારે પણ આપણે પ્રાણાયામ કરતા હોઈએ ને ત્યારે હંમેશા એક મુદ્રા ધારણ કરવી જરૂરી છે. જેમ કે આ મુદ્રા છે તો એ પ્રાણ મુદ્રા, જે આપણા શરીરમાં બ્લડ પ્રેશરની તકલીફ હોય તો દૂર કરે, ટેન્શન દૂર કરે, માનસિક તાણ હોય અથવા જો આપણને કાન નાક ગળાની તકલીફ હોય ને તો આ શૂન્ય મુદ્રા ધરાવવાની. અને જો આપણને વાયુ વિકાર હોય, વાયુને લીધે શરીરમાં દુખાવા રહેતા હોય ને તો આ મુદ્રા ધારણ કરી અને આપણે પ્રાણાયામ કરવાથી આપણને અદ્ભુત લાભ થાય છે. એવી રીતના વજન ખૂબ ઓછું હોય, શરીર દુર્બળ હોય તો ત્રીજી આંગળી, જેને પૃથ્વી તત્વ કહેવામાં આવે છે, આ પોઝિશનમાં તમારે પ્રાણાયામ કરવાના. આપણે વેઇટ લોસ માટે પ્રાણાયામ કરતા હોય તો એ જ ત્રીજી આંગળીને અંગૂઠાના મૂળમાં મૂકી દો અને એના ઉપર તમે અંગૂઠાનું પ્રેશર આપો તો આ બની જશે સૂર્ય મુદ્રા. અને છેલ્લે શરીરમાં પાણી ખૂબ ભરાયેલું હતું હોય, સોજા રહેતા હોય તો તમે આ અભ્યાસ, અને શરીરમાં પાણી ઓછું હોય તો ટકલી આંગળીને સ્પર્શ કરાવીને આ બધા જ મુદ્રા અલગ અલગ છે જે ધારણ કરી અને આપણે પ્રાણાયામ કરીએ તો એના લાભ છે એ અનેક ગણા વધી જાય છે. એનીવે આપણે કરીએ ભસ્ત્રિકા પ્રાણાયામ.
માત્ર ઊંડો શ્વાસ ભરવાનો, પૂરેપૂરો શ્વાસ ખાલી કરવાનો અને માની લેવાનું કે આપણા લંગ્સ મજબૂત થઈ રહ્યા છે, આપણી ફેફસાની બીમારી દૂર થઈ રહી છે, આપણા કાનના ગળાના કાનના ગળાને લગતા રોગો છે એ દૂર થઈ રહ્યા છે અને આ શરીર રોગમુક્ત બની રહ્યું છે. એવા ભાવ સાથે આપણે અભ્યાસ કરીએ તો પ્રાણાયામનો તો લાભ મળે છે અને સાથે સાથે આપણો જે માનસિક વિચાર કરતા હોઈએ તો તન અને મન જ્યારે એકાકાર થાય એનું જ નામ તો યોગ. એટલે યોગ કરતા કરતા શરીરને પણ સ્વસ્થ કરવાનું છે અને આપણા મનને પણ સ્વસ્થ રાખવાનું છે. તો મિત્રો, પ્રાણાયામ ચાલુ રાખીએ અને આજના સેશનના કયા પાંચ superfood છે એની વાત કરી લઈએ. નંબર એક પર છે જેટલા પણ લીલા પાનવાળા શાકભાજી. હવે અત્યારે તો સીઝન છે મૂળાના પાન ભાજી, મેથીની, પાલકની ભાજી, આ બધી જ ભાજી અને સરગવો એની ભાજી પણ તમે ઉપયોગમાં લઈ શકો. આ ચાર ભાજી ઉપરાંત તમે મીઠા લીમડાના પાન લઈ શકો. તો આ પાંચ થી છ વસ્તુ જે લીલા પાનવાળા જેટલા પણ શાકભાજી હોય એનો તમારે જ્યુસ કાઢી લેવાનો અને એ જ્યુસ તમે અઠવાડિયામાં બે થી ત્રણ દિવસ પીવો તો તમારી immunity છે એ ખૂબ જ વધી જાય છે. એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે પહેલો ઉપાય અઠવાડિયામાં બે થી ત્રણ વાર એમાં તમે ધાણા, લીલા ધાણા લઈ લો, મેથીની ભાજી લઈ લો, પાલક લઈ લો, મીઠો લીમડો લઈ લો, મૂળાની ભાજી લઈ લો, જેટલા પણ પાન મળતા હોય એ પાનને તમારે સુવાના પણ આવતા હોય છે તે બધા પાન થોડી થોડી માત્રામાં મિક્સ કરો અને એની અંદર થોડું સારી રીતે ધોઈ એક થી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દો. એમાં તમે એક ટુકડો લીલી હળદરનો પણ ઉમેરી શકો. જ્યુસ બનાવો અને પરિવારમાં બે સભ્યો હોય, ત્રણ સભ્યો હોય, પાંચ સભ્યો હોય, દરેકને થોડો થોડો આ જ્યુસ પીવડાવો. બધાની immunity ખૂબ ઝડપથી વધી જશે અને જેને ડાયાબિટીસ હશે એને ડાયાબિટીસ પણ તરત કંટ્રોલ થશે, જેને થાઇરોઇડ હશે એને થાઇરોઇડ પણ કંટ્રોલ થશે અને વેઇટ તો કંટ્રોલ થશે જ. તો પહેલો ઉપાય સુપર ફૂડમાં કહીએ તો લીલા પાનવાળા તમામ શાક. નંબર બે પર આવે છે ડ્રાય ફ્રૂટ્સ એન્ડ નટ્સ. તમે પલાળેલા સિંગદાણા ખાઓ, પલાળેલી બદામ ખાઓ, પલાળેલા અખરોટ ખાઓ, જે તમે એફોર્ડ કરી શકો એ દ્રાક્ષ પલાળીને ખાઓ, અંજીર પલાળીને ખાઓ, આપણે જે એફોર્ડ કરી શકીએ. કશું ના ખાવાતું હોય તો છેલ્લે આપણે મગ છે, મઠ છે, ચણા છે, અંકુરિત તમે કઠોળ પણ ખાઓ ને તો એમાંથી પણ આપણને પ્રોટીન, વિટામિન્સ ભરપૂર માત્રામાં મળે છે. માટે સેકન્ડ નંબર ઉપર છે ડ્રાય ફ્રૂટ્સ અથવા નટ્સ અથવા તો અંકુરિત અનાજ અથવા અંકુરિત કઠોળ. તો એ ખાવાથી પણ આપણી immunity ખૂબ ઝડપથી વધે છે.
ત્રીજું, કેટલાક એવા શાક છે કે જે એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે, એન્ટીવાયરલ ગુણ ધરાવે છે, સોજા ઉતારવાનો ગુણ ધરાવે છે, એન્ટીઓક્સિડેશન એટલે કે આપણી વધતી ઉંમરને રોકે છે, સાંધાના દુખાવા દૂર કરે છે, કેન્સરની સામે લડવાની તાકાત ધરાવે છે અને સામાન્ય ઇન્ફેક્શનમાં તો એ જેને કહેવાય ને કે વરદાનરૂપ સાબિત છે એવા ત્રણથી ચાર શાક છે, જેમાં છે આદુ, લસણ, અત્યારે તો લીલું લસણ પણ સારું આવતું હોય છે, ડુંગળી છે અને હળદર. હવે આમાંથી જે લોકો લસણ ડુંગળી ના ખાતા હોય એના માટે આદુ અને હળદર આ બંને antioxidant, antibacterial, antiviral, anti allergic, anti cancerous ઔષધિ છે, જેનું સેવન કરવાથી પણ આપણે રોગમુક્ત રહી શકીએ છીએ. તો ત્રીજા નંબર ઉપર આદુ, લસણ, ડુંગળી અને હળદર જેવી ઔષધિ. ચોથા નંબર ઉપર છે લીંબુ મધનું પાણી. લીંબુ છે એ શું છે? વિટામિન સી યુક્ત છે અને લીંબુ પીવાથી શરીરને જેને કહેવાય ને ડિટોક્સ કરે છે, શરીરને રોગમુક્ત કરે છે, લોહી શુદ્ધ કરે છે. તો અઠવાડિયામાં એક થી બે વાર હુંફાળું પાણી લો, એમાં થોડું લીંબુ નીચવી દો, જ્યારે આંગળી અડાડો તો જરા પણ ગરમ ના લાગે એવું પાણી તપતું હોય ત્યારે જ તમારે મધ ઉમેરવાનું. વધારે ગરમ પાણીમાં મધ ઉમેરવાથી એની પ્રકૃતિ, એની તાસીર બદલાઈ જાય છે. આપણે કપાલભાતી પ્રાણાયામ મિત્રો ચાલુ રાખીશું. બે મિનિટ ભસ્ત્રિકા કરવાનો હતો અને પછી કરવાનો હતો કપાલભાતી પ્રાણાયામ. તો ચાલુ રાખીએ કપાલભાતી પ્રાણાયામ. અને લીંબુ મધનું પાણીનું સેવન પણ સવારે નરણા કોઠે કરો તો અતિ ઉત્તમ. બાકી જમ્યાના તમે કલાક દોઢ કલાક બાદ પણ સેવન કરી શકતા હો. તો આ પણ એક immunity booster ડ્રિંક છે, કોરોનામાં બધાએ ઉપયોગ કરેલો જ છે. પાંચમા નંબર ઉપર છે આમળા, મોસંબી, સફરજન જેવા જેટલા પણ ખાટા ફળો છે જે વિટામિન સી થી ભરપૂર છે, આ તમામ ફ્રૂટ્સ છે એ પણ immunity ખૂબ ઝડપથી વધારે છે. મિત્રો, પાંચ સુપર ફૂડ ખાઈએ, નિયમિત યોગ કરીએ, પરંતુ ક્યાંક બહાર પાણીપુરીની લારી દેખાઈ જાય અને મન લલચાય, પાણીપુરી ખાઈને આવીએ તો જેટલા પણ આપણે આ ઉપાય કર્યા હોય એનો સત્યનાશ થઈ જાય. માટે ખાસ ધ્યાન રાખવાનું કે બહારનું જેટલું પણ food મળતું હોય એનાથી જો આપણે બચીને રહીશું ને તો જ આપણે રોગમુક્ત રહીશું. આવતીકાલના સેશનમાં આપણે એ વાત કરીશું કે રોગ કેવી રીતે આવે છે, રોગ ક્યાંથી આવે છે, કારણ કે આપણી immunity એટલી સારી હોય છતાં પણ શરીરમાં રોગ કેવી રીતે ઘર કરી શકે, તો એના કારણોની ચર્ચા આપણે આવતીકાલના સેશનમાં કરીશું. અને બીજી વાત કે એક્સરસાઇઝ પણ ડેઈલી કરવી જરૂરી છે, કારણ કે તમે સારો આહાર લો ને તો એ આહાર પૂરેપૂરો પાચન થવો જરૂરી છે. આપણું જીવન બેઠાડું હોય, કોઈ એક્ટિવિટી ન હોય તો ગમે તેટલા સારા તમે જ્યુસ લો, ગમે તેટલો સારો આહાર લો તો પણ એ જેને કહેવાય ને કે ગણ કરતો નથી. તો એના માટે જરૂરી છે ચાલવું, સૂર્ય નમસ્કાર કરવા, પ્રાણાયામ કરવા, હળવી કસરતો કરવી અને સાથે સાથે આપણા મનને પ્રફુલ્લિત રાખવાનું, આજુબાજુ જે નકારાત્મક વિચારોથી દૂર રહેવાનું, નકારાત્મક માણસોથી દૂર રહેવાનું અને જેટલા પણ સોશિયલ મીડિયામાં પણ જેટલા નેગેટિવ મેસેજ આવતા હોય એનાથી જો આપણે દૂર રહીએ ને તો આપણા શરીરમાં પણ આપણે પોઝિટિવ ઉર્જાથી ભરપૂર રહીએ. આ બ્રહ્માંડમાં પોઝિટિવ અને નેગેટિવ બંને ઉર્જા રહેલી છે. પ્રત્યેક શ્વાસ સાથે જ્યારે તમે લો ને તો આપણે ઉર્જાને ગ્રહણ કરીએ છીએ ઓક્સિજન રૂપે, અને એ ઓક્સિજન અને આસપાસની વાતાવરણની ઉર્જા, તમે સારું વિચારો તો સારી ઉર્જા અંદર જશે, તમે નેગેટિવ વિચારો તો નેગેટિવ ઉર્જા અંદર થશે, અને જેટલું નેગેટિવ વિચારશો એટલું તમારું શરીર નકારાત્મક બનશે અને નકારાત્મકતાથી ભરેલું શરીર જ રોગોનું ઘર બને છે. તો આટલી કાળજી પણ આપણે અવશ્ય રાખીએ. તો મિત્રો, સમય મર્યાદાને ધ્યાનમાં રાખી અને આપણે આજે પ્રાણાયામને પણ વિરામ આપીશું અને વિશ્વ કલ્યાણ મંત્ર સાથે આપણે આજના સેશનને પણ વિરામ આપીશું. તો આવતીકાલે ફરી છ કલાકે આપણે સૌ સાથે મળીશું. મિત્રો, વધુમાં વધુ લોકો સબસ્ક્રાઇબ કરે મારી ચેનલને અને વધુમાં વધુ યુટ્યુબ પે યુટ્યુબ ચેનલને પણ ફોલો કરે, લાઈક કરે અને ચેનલ સબસ્ક્રાઇબ કરે, એના પ્રયત્નો હું તો કરું જ છું, આપ પણ સૌ કરો, કારણ કે આપણો એક જ ઉદ્દેશ્ય છે, એક જ ધ્યેય છે કે આપણો સમાજ સ્વસ્થ રહે. તો કરીએ આપણે વિશ્વ કલ્યાણ મંત્ર. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આપ સૌ સુખી રહો, તંદુરસ્ત રહો એવી શુભેચ્છા સાથે નમસ્કાર. કાલે ફરી છ વાગે આપણે મળીશું.